આવો બાજુ.
હા પણ આવી છે એમાં શું ક્યાંય આમાં કઈ આમ આમ ડાન્સ કરવાનો? હે પેલી કોઈ ઉભો રહો. હા હે ફોટા વાળો તો આમ છે.
હે હા,
એટલે ભાઈ હસતું મોટું હોય ને ત્યાં લઈ ગયું. તમને કેલી કોઈ ફાવ છે?
તું ઊભો રે.
હાવ ગધારી ના છે.
આ તારો ઘોડાની જ આ વિધિ હાલે છે, મૈડ ને બેહી હવે એક વાર તો કામ પતવા દે.
ઘડીક બે ઘોડો ઘડે છે.
હા, ઉભા રહ્યો આ બાજુ.
પણ તમે કયો એલ તો ઉભો હોવ લે.
હા ભાઈ, ઉભા રહ્યો હરખા. હા નહીં, તું આમ આછેટા ઉભા રહ્યો. આ
બસ શેઠા થઈ મારે આમ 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 લ્યો.
હા બસ.
ઓ પાંડેભાઈ મરી જાય.
એ મારી જાય તો કે તમારા બાપનો દીકરો છે, ધંધા હારા કરે છે.
પણ કાંઈક માનવતા જેવું રહે.
શું માનવતા માનવતા છોટી ગયા છો તમે?
તમારું કામ બહુ સારું. મારે આગળ પાછળ હાથ નથી પોકતા તો એ મજાનું ખંજોરાઈ ગયું. તમારે કોઈને ખંજોરાવું તો ભલે, નકર ખંજોરવાનું કામ સારું. લ્યો
મજા આવી ને? સાચું કહી દો.
બેહી જાઓ હવે તમે એક બાજુ, બેહી જાઓ એક બાજુ.
હા તે ભલે ને, એમાં ક્યાં વાંધો? હાલો ફાવે તમે.
તમે બેહો ને હવે, બહુ ધંધા હારા કરો છો.
આ તો આ આવું હોય
એ મારે મારો ઘોડો જોઈ,
ચાર
એ
ઉભો રે, આમ આમ ઉભો રે. સાહેબ આગળ, સાહેબ આગળ વાત કર.
આમ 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 હરખો ઉભો રે. શું છે બોલ હવે.
મારે મારો ઘોડો જ જોઈ.
કેના માર નાખ્યો?
આ નેમચંદ શેઠે,
કઈ રીતે?
મારો શું કામ આ તો હું એમ સંસેટ છું?
અરે ઓલા નેમચંદ શેઠે મેં એને વારવાનું કીધું ને તો કાકડી મારીને મારી નાખ્યો.
હા, હવે તું સમાધાન કરી નાખ.
ઈ વળી કેવું હોય?
કલર કલર વાળું હોય ભાઈ.
સમાધાનમાં નથી ખબર પડતી. એ તમે છાનમુના બેહો.
હા ઈલા કરે હવે.
શું આયલા કરે?
એ મારે મારો ઘોડો જ જોઈ.
હું ઘોડો જો ઘોડો જો જોઈતો છો. સમાધાન કરી નાખ, કોર્ટના ધક્કા ખાઈ ખાઈને થાકી જાય.
તો હાલો કરે કેવી રીતે હોય?
સમાધાન એમાં તને ખબર નથી પડતી કેવી રીતે તારા ઘોડાને માર નાખ્યો તો?
હા ના, મેં એને વારવાનું કીધું ને તો કાકડી લઈને મારી નાખ્યો.
તો તું એક કામ કર, તું લઈ લે હાથમાં કાંકરી, પછી મારે ને
હા, પછી તો શેઠ ખાઈ જાય તો
તો મેં ક્યાં તાર ઘોડા ના પાડી હતી?
તાર ઘોડાને ના પાડી હતી તે વેટી નો પાડી ને તું.
એને ખાઈ જવું જોઈએ ને.
સાહેબ મારો છોકરો, સાહેબ મારો છોકરો, સાહેબ મારો છોકરો,
એ એ એ સાહેબ, આ બેન છે, બેન છે, એ બેન છે.
એ પાંડેભાઈ, પણ તમારે એક છે ને લેડીઝ કોન્સ્ટેબલ હારે રાખવા જોઈએ.
હા, હું લેડીઝ કોન્સ્ટેબલ બધું અમારે તમને કેવું, એ અત્યારે ડિલિવરી ઉપર છે.
હા.
બધું અમારે કેવું તમને.
સાહેબ મારો છોકરો.
એ બેન, એ બેન, તમે છાના રહી, આ હુડા લુઈ નાખો, છાના રહી જાઓ, છાના રહી જાઓ, છાના રહી જાઓ.
હા, ખાના લઈ જાવ. હિપ કે સડી ગયા, હયું ભરાઈ ગયો સાહેબ.
હા, છાના રહી જાઓ. બેન, તમે આવ્યા પોલીસ ચોકીએ, તમે ફરિયાદ લખાવો. શું તમારે બીના બહેની છે, ફરિયાદ લખાવો. તમે છાના આ હુડા લુઈ નાખો.
હા હા, બસ ત્યાં કેવા લટુડા પટુડા થાય.
તમે છાન મુના બેહો. તમે શું આયલા રાખે?
હાઈલા કરે હવે.
ફરિયાદ લખાવો બેન,
શું લખાવું સાહેબ?
નામ લખાવો.
હવે વિગતવાર
આ પંચનામું હાલે, તમે છાનમુના બેહો ને, શું આયલા રાખે?
હાઈલા કરે.
શું લખાવું સાહેબ?
તમારા બાબલા છોકરાનું નામ લખાવો, લખાવો.
બાબો,
બાબો જતું નામ નથી પાડ્યું.
ના ફઈ રે વાંધો પડ્યો.
તમે છાનમુના બેહો અહીંયા, શું આયલા કરે?
હાઈલા કરે.
બાબો જ નામ હતું સાહેબ.
બાબો જ નામ હતું.
હા.
બાબા બાપા નામ શું હતું?
મોટો બાબો
તલકચંદ
ગલત. કેવી આંખ ના છો?
ખાટમીઠિયા.
લે હવા દ્વારા સાહેબ, ખાટમીઠિયા હવા દ્વારા.
શું છે બેન તમારી ફરિયાદ?
શેઠે મારો છોકરો માર નાખ્યો સાહેબ.
ક્યાં છે તે?
નેમચંદ શેઠે, નગર શેઠ છે આ ગામના.
હા, તમારો છોકરો માર નાખ્યો.
હા.
કેવી રીતે માર નાખ્યો?
ખુરશી ઉપર મેં હું રહ્યો હતો, માથે બેહી ગયા.
નગર છે માથે બેહી ગયા.
હા.
હમ આ બનાવ કેટલા વાગે બન્યો હતો?
બાર વાગે
દિવસના કે રાતના?
દિવસના.
આ બનાવ બન્યો તે કોણ હાજરમાં હતું?
હું શેઠ બે જ હતા.
એ જ હતા.
બસ બેહી જાઓ બેન, તમારી ખુરશીએ બેહી જાઓ.
વાહરો આવતો ને આયલા કરે હવે.
તમે બેહો થાન મુના હું આયલા કરે, બહુ ધંધા હારા કરો છો.
શું છે?
આ વાણિયાના પેટનો છે, કોક ખાટકી છે. આ ઓલા બેનનો છોકરો માર નાખ્યો છે.
છોકરો ભાન નાખ્યો.
હા,
ત્રણસો બે.
ઈ તો લગાડી છે.
બોલાય બોલાય એને.